નવરાત્રી એ વાર્ષિક હિન્દુ તહેવાર છે જે દેવી દુર્ગાના માનમાં ઉજવવામાં આવે છે, જે આદિ પરાશક્તિનું એક પાસું છે, જે સર્વોચ્ચ દેવી છે. તે 9 રાત સુધી ચાલે છે, પહેલી ચૈત્ર મહિનામાં અને બીજી વાર અશ્વિન મહિનામાં. તે વિવિધ કારણોસર મનાવવામાં આવે છે અને હિન્દુ ભારતીય સાંસ્કૃતિક ક્ષેત્રના વિવિધ ભાગોમાં અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. સૈદ્ધાંતિક રીતે ચાર ઋતુગત નવરાત્રી છે. જો કે, વ્યવહારમાં તે ચોમાસા પછીનો શરદ નવરાત્રી તહેવાર છે, જેને શારદા નવરાત્રી કહેવામાં આવે છે. બે ગુપ્ત નવરાત્રી અથવા ગુપ્ત નવરાત્રી પણ છે. એક માઘ મહિનાના શુક્લ પક્ષ પ્રતિપદાથી શરૂ થાય છે અને બીજી અષાઢ મહિનાના શુક્લ પક્ષ પ્રતિપદાથી શરૂ થાય છે. ભારતના પૂર્વી અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં Durga Puja નવરાત્રીનો પર્યાય છે, જેમાં દેવી દુર્ગા ધર્મ પુનઃસ્થાપિત કરવામાં મદદ કરવા માટે ભેંસ રાક્ષસ મહિષાસુર પર યુદ્ધ કરે છે અને વિજય મેળવે છે. દક્ષિણ રાજ્યોમાં દુર્ગા અથવા કાલીનો વિજય ઉજવવામાં આવે છે. પશ્ચિમી રાજ્ય ગુજરાતમાં નવરાત્રીની ઉજવણી આરતી દ્વારા કરવામાં આવે છે, ત્યારબાદ ગરબા કરવામાં આવે છે. બધા કિસ્સાઓમાં સામાન્ય થીમ દેવી મહાત્મ્ય જેવા પ્રાદેશિક રીતે પ્રખ્યાત મહાકાવ્ય અથવા દંતકથા પર આધારિત યુદ્ધ અને ખરાબ પર સારાનો વિજય છે. 9 દિવસ દરમિયાન નવ દેવીઓની પૂજા, સ્ટેજ શણગાર, દંતકથાનું પઠન, વાર્તાનું અભિનય અને હિન્દુ ધર્મના શાસ્ત્રોનું જાપ કરવાનો સમાવેશ થાય છે. 9 દિવસ પાકની મોસમનો એક મુખ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે, જેમ કે સ્પર્ધાત્મક ડિઝાઇન અને પંડાલોનું પ્રદર્શન. આ પંડાલોમાં પરિવારની મુલાકાત અને હિન્દુ સંસ્કૃતિના શાસ્ત્રીય અને લોકનૃત્યોનો જાહેર ઉજવણી. હિન્દુ ભક્તો ઘણીવાર ઉપવાસ કરીને નવરાત્રીની ઉજવણી કરે છે. અંતિમ દિવસે, જેને વિજયાદશમી કહેવામાં આવે છે, મૂર્તિઓને કાં તો નદી અથવા સમુદ્ર જેવા પાણીમાં વિસર્જન કરવામાં આવે છે અથવા દુષ્ટતાનું પ્રતીક કરતી પ્રતિમાને ફટાકડાથી બાળવામાં આવે છે, જે દુષ્ટતાના વિનાશને ચિહ્નિત કરે છે. આ સમય દરમિયાન દીપાવલીની તૈયારીઓ પણ થાય છે, જે વિજયાદશમીના 20 દિવસ પછી ઉજવવામાં આવે છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન ઉપવાસ સામાન્ય છે. ઘણા પ્રકારના ઉપવાસ જોવા મળે છે, જેમ કે પાણીનો ઉપવાસ અથવા ફક્ત ફળનો ઉપવાસ. કેટલાક લોકો દિવસમાં ફક્ત એક જ વાર ભોજન લે છે.
ઘણા લોકો શાકભાજીની વાનગીઓ ખાય છે અને માંસ, ઈંડા, દારૂ, ડુંગળી, લસણ, ઘઉંનો લોટ, ચોખાનો લોટ અને તૈયાર ખોરાક ટાળે છે. આ તહેવાર દેવી દુર્ગા અને રાક્ષસ મહિષાસુર વચ્ચે થયેલા મુખ્ય યુદ્ધ સાથે સંકળાયેલ છે, જે અનિષ્ટ પર સારાના વિજયની ઉજવણી માટે થયું હતું. આ ફક્ત સારા અને ખરાબની એક સરળ વાર્તા નથી, પરંતુ પ્રતીકવાદ અને નૈતિક પાઠના સ્તરોથી ભરેલી છે. આ 9 દિવસો ફક્ત દેવી દુર્ગા અને તેમના 9 અવતારો નવદુર્ગાને સમર્પિત છે. નવદુર્ગાના ચોક્કસ સ્વરૂપો દેવી પુરાણ ગ્રંથના ઉપવિભાગ દેવિકાવાચમાંથી લેવામાં આવ્યા છે અને દેવી પાર્વતીના જીવનના એક મુખ્ય પાસાના પ્રતિનિધિ છે. દરેક દિવસ દેવીના અવતાર સાથે સંકળાયેલ છે.